લખપત તાલુકામાં ગુંજ્યો જય જય શ્રી રામનો નાદ. સાકરિયાથી દયાપર સુધી ભગવા ધ્વજ સાથે બાઇક રેલી યોજાઈ. લખપત તાલુકાના મુખ્ય મથક દયાપર, ગઢુલી, નાની વિરાણી, વર્માનગર, દોલતપર, બરંદા, છેર, કોરિયાણી, કપુરાશી, દોલતપર સહિતના ગામોમાં ramnavami પર્વને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ઠેર ઠેર મંદિરોમાં બપોરે ભગવાન રામચંદ્રજીનું પૂજન અર્ચન સાથે આરતી કરવામાં આવી હતી. તાલુકામાં સીમાજન કલ્યાણ સમિતિ તેમજ લખપત હિન્દુ યુવા સંગઠન દ્વારા સાકરિયાથી દયાપર સુધી બાઇક રેલી યોજાઈ હતી. તેમાં મોટી સંખ્યામાં યુવાનો હાથમાં ભગવાનના ધ્વજ સાથે ભગવાન રામચંદ્રજીના જય જયકારા સાથે જોડાયા હતા. વહેલી સવારે શણગારેલા ટેમ્પોમાં ભગવાન રામચંદ્રજીની તસવીર સાથે સાકરિયાથી નીકળેલી આ બાઇક યાત્રા ગુનેરી, અટડા, સિયોત, ગડુલી, નાની વિરાણી થઈને બપોરે દયાપર પહોંચી હતી. દરેક ગામોમાં મહિલાઓ તેમજ ગ્રામજનો દ્વારા ઢોલ ત્રાસા સાથે સ્વાગત કરવામાં આવ્યા બાદ ભગવાન રામચંદ્રજીનું પૂજન કરી આરતી ઉતારવામાં આવી હતી. બાઇક યાત્રાનું દયાપર લોહાણા સમાજવાડી ખાતે આવેલ રામ મંદિરે સમાપન કરવામાં આવ્યું હતું. સીમા કલ્યાણ સમિતિના ગિરિરાજસિંહ સોઢા, લખપત હિન્દુ યુવા સંગઠનના પ્રમુખ દાનુભા સોઢાએ બાઇક યાત્રામાં જોડાયેલા યુવાનોનો આભાર માન્યો હતો.